નમસ્કાર મિત્રો, જીવન એટલે એક સફર, ક્યાંક સંઘર્ષથી ભરેલી, ક્યાંક સપનોથી રંગાયેલી. કેટલીક વાર જીવન એવો વળાંક લે છે કે જ્યાં માણસ હારી જાય એમ લાગે છે, પણ ત્યાંથી જ જન્મે છે એક નવી શરૂઆત. આ નવલકથા એ માત્ર શબ્દોથી સાંકળ નથી, એક એવી સત્ય ઘટના છે, એક એવા વ્યક્તિત્વની વાત જેને જીવને અનેકવાર તોડી નાખવાનો પ્રયત્ન કર્યો, પણ એના વિશ્વાસે એને ફરી ઊભું થવામાં મદદ કરી. આ છે સંઘર્ષથી સફળતા સુધીની અનોખી યાત્રા. એક એવી યાત્રા જે તમને રડાવશે, પણ એ જ યાત્રા તમને આશાની એવી નવી કિરણ પણ આપશે. મારો ખલેલ એ નથી કે તમે આ નવલકથા સાંભળો, પણ એ છે કે જ્યારે તમને છેલ્લું પ્રકરણ પૂર્ણ કરો ત્યારે તમારું મન એક નવી શક્તિથી ભરાઈ જાય. ચાલો તો શરૂ કરીએ એક એવી સત્ય કથા જે કદાચ તમારું જીવન પણ સ્પર્શી શકે. એક હૃદયસ્પર્શી સત્ય ઘટના, સંઘર્ષથી સફળતા સુધીની યાત્રા. પ્રકરણ 1. સુખનો ઓથાર તળે છુપાયેલું વાવાઝોડું. સૂર્યના આછા કિરણો અમદાવાદના પરા વિસ્તારમાં આવેલા શાંતિ કુટીર નામના એક નાના મકાનની બારીમાંથી અંદર પ્રવેશી રહ્યા હતા. દિવાલો પર લટકાવેલા પારિવારિક ફોટા, એક ખૂણામાં રાખેલું જૂનું પણ સૂર રેલાવતું રેડિયો અને રસોડામાંથી પ્રસરતી મસાલેદાર સુગંધ, આ બધું મહેતા પરિવારના અસ્તિત્વનું પ્રતીક હતું. આ ઘર માત્ર ઈંટો અને ચૂનાથી બનેલું ન હતું, તે પ્રેમ, વિશ્વાસ અને અદૃશ્ય બંધનોથી ગૂંથાયેલું એક જીવંત કાવ્ય હતું. મહેતા પરિવાર આ શાંતિ કુટીરનો જીવ હતો. પરિવારના મોભી 55 વર્ષીય વિનોદભાઈ મહેતા એક નમ્ર અને સિદ્ધાંતવાદી સરકારી શાળાના શિક્ષક હતા. તેમના ચહેરા પર હંમેશા એક શાંતિપૂર્ણ સ્મિત રેલાતું, જાણે કે જીવનની તમામ ઉપલબ્ધિઓ તેમણે પ્રાપ્ત કરી લીધી હોય. તેમના સફેદ વાળ અને આંખોમાં રહેલી કરુણા તેમની લાંબી કારકિર્દી અને અઢળક અનુભવોની સાક્ષી પૂરતી હતી. વિદ્યાર્થીઓને કેળવણી આપવી અને તેમના જીવનમાં યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવું એ તેમના જીવન મંત્ર હતો. તેમને ક્યારેય કોઈ પણ બાબતનો અભરખો નહોતો. બસ પરિવાર સુખી રહે અને સમાજમાં સારું યોગદાન આપે એટલી જ તેમની મહેચ્છા હતી.
વિનોદભાઈના જીવન સંગની 50 વર્ષીય શોભનાબેન તેમના નામ પ્રમાણે જ શોભાયમાન હતા. તેમની સુંદરતા માત્ર બાહ્ય ન હતી, પણ તેમના સ્વભાવની નમ્રતા, તેમની નિસ્વાર્થ સેવા અને તેમની ઊંડી સમજદારીમાં પણ છલકાતી હતી. શોભનાબેન એક આદર્શ ગૃહિણી હતા. સવારના વહેલા પહોરમાં ઉઠીને આખા ઘરને વ્યવસ્થિત કરવું, સૌના મનપસંદ ભોજન બનાવવું અને પરિવારના દરેક સભ્યની નાની મોટી જરૂરિયાતોનું ધ્યાન રાખવું એ તેમની દિનચર્યાનો અતૂટ ભાગ હતો. તેમના હાથની રસોઈમાં એક અદ્ભુત જાદુ હતો, જે ખાનારાના પેટની સાથે મનને પણ તૃપ્ત કરતો. તેઓ ઘરના દરેક નાના મોટા પ્રશ્નોને ઉકેલ શાંતિથી અને સમજદારીપૂર્વક શોધી કાઢતા અને પરિવારને હંમેશા એકતાના તાંતણે બાંધી રાખતા. તેમનું હાસ્ય ઘરને જીવંત રાખતું અને તેમની હાજરી એક સુરક્ષા કવચ સમાન હતી, જે પરિવારને કોઈ પણ મુશ્કેલીથી બચાવશે એવો ભાસ કરાવતી. વિનોદભાઈ અને શોભનાબેનના બે રત્ન હતા, આરતી અને આકાશ. 25 વર્ષીય આરતી, તેમની મોટી દીકરી, એક ખાનગી બેંકમાં મેનેજર તરીકે કાર્યરત હતી. તે દેખાવમાં સુંદર, સ્વભાવે સંસ્કારી અને અત્યંત મહેનતુ હતી. તેણે પોતાની મહેનત અને લગનની કારકિર્દીમાં પોતાનું એક આગવું સ્થાન બનાવ્યું હતું. તેના દરેક કાર્યોમાં એક ચોકસાઈ અને પ્રતિબદ્ધતા જોવા મળતી હતી, જે તેને અને તેના પિતા પાસેથી વારસામાં મળી હતી. તે પોતાના માતા પિતાનું ગૌરવ હતી અને નાના ભાઈ માટે એક આદર્શ મોટી બહેન હતી, જે હંમેશા તેને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડતી. આરતીની આંખોમાં એક ચમક હતી, જે દર્શાવતી હતી કે તે જીવનમાં કંઈક મોટું હાંસલ કરવા માંગે છે, માત્ર પોતાના માટે નહીં, પરંતુ પોતાના પરિવારને એક સારું જીવન આપવા માટે. તેની નોકરી ઘણીવાર થકવી દેનારી હતી, પણ તેના ચહેરા પર ક્યારેય થાક કે નિરાશા જોવા મળતી નથી, કારણ કે તેને પોતાના પરિવાર માટે કંઈક કરવાની પ્રબળ ધગશ હતી. નાનો દીકરો આકાશ 22 વર્ષનો હતો. તે કોલેજના છેલ્લા વર્ષમાં એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો હતો. આકાશ તેજસ્વી, ઉત્સાહી અને મોટા સપના જોનારો યુવાન હતો. તેને ટેકનોલોજીમાં ઊંડો રસ હતો અને ભવિષ્યમાં પોતાના એક સ્ટાર્ટઅપ કંપની શરૂ કરવાનું તેનું સપનું હતું. આકાશ તેની માતા શોભનાબેન જેવો જ પ્રફુલ્લિત અને જીવંત સ્વભાવનો હતો. તેના હાસ્યથી આખું ઘર ગુંજી ઉઠતું. તે હંમેશા નવી વાતો શીખવા અને નવા વિચારો પર કામ કરવા ઉત્સુક રહેતો. તેની આંખોમાં એક અલગ જ ચમક હતી, જે તેના મોટા સપનાઓને પ્રતિબિંબિત કરતી હતી. તે જીવનને સંપૂર્ણપણે જીવવા માંગતો હતો અને તેને વિશ્વાસ હતો કે તે પોતાના સપનાઓને સાકાર કરી શકશે.
આરતી અને આકાશ વચ્ચેનો સંબંધ માત્ર ભાઈ બહેનનો ન હતો, પરંતુ ગાઢ મિત્રતાનો પણ હતો. તેઓ એકબીજાના રહસ્યો જાણતા, એકબીજાને સલાહ આપતા અને એકબીજાના સૌથી મોટા ટેકેદાર હતા. આરતી આકાશને તેના ભણતરમાં મદદ કરતી અને તેના સપનાઓને સાકાર કરવા પ્રોત્સાહિત કરતી, જ્યારે આકાશ આરતીને તેની નોકરીના તણાવમાંથી બહાર કાઢવા માટે રમૂજી વાતો કરતો અને તેને ખુશ રાખવાનો પ્રયાસ કરતો. તેમની વચ્ચેનો પ્રેમ અને સમજદારી જોઈને માતા પિતાનું હૃદય ગર્વથી છલકાઈ જતું. મહેતા પરિવારનું શાંતિ કુટીર સવારથી સાંજ સુધી હાસ્ય, વાતો અને પ્રેમથી ભરેલું રહેતું. સવારે બધા સાથે મળીને ચા નાસ્તો કરતા. વિનોદભાઈ ચાપુ વાંચતા, શોભનાબેન રસોડામાં વ્યસ્ત રહેતા. આરતી ઓફિસ જવા માટે તૈયાર થતી અને આકાશ તેના કોલેજના પ્રોજેક્ટ વિશે ઉત્સાહપૂર્વક વાતો કરતો. બપોરે શોભનાબેન ઘરના કામકાજમાં લાગી જતા અને સાંજે ફરીથી આખું ઘર પરિવાર ભેગું થતું. સાંજે જમતી વખતે દિવસભરની વાતો થતી, હાસ્યના ફુવારા ઉડતા અને એકબીજાની મજાક મસ્તીથી ઘર જીવંત બનતું. વિનોદભાઈ ધીરજપૂર્વક બધાની વાતો સાંભળતા અને જરૂર પડે સલાહ આપતા. શોભનાબેન બધાને પ્રેમથી જમાડતા અને તેમની ખુશીમાં જ પોતાની ખુશી શોધતા. આ ક્ષણો પરિવાર માટે સૌથી કિંમતી હતી, જ્યાં તેઓ એકબીજાની સાથે ભાવાત્મક રીતે જોડાઈ રહેતા. આ પરિવાર એકબીજા માટે જીવતો હતો. એકબીજાના સુખમાં સુખી થવું અને દુઃખમાં સાથ આપવો એ તેમનો સ્વભાવ હતો. તેમને ક્યારેય લાગતું ન હતું કે જીવનમાં કોઈ મોટી મુશ્કેલી તેમને સ્પર્શી શકે છે, કારણ કે તેમની પાસે એકબીજાનો અતૂટ સાથ હતો. તેઓ જાણતા હતા કે જ્યાં પ્રેમ અને વિશ્વાસ હોય ત્યાં કોઈ પણ સંકટ મોટું નથી હોતું. તેમનું જીવન એક સુંદર સપના જેવું હતું, જે સાકાર થતું હોય તેવું લાગતું હતું. પરંતુ જીવનની દરેક કહાનીમાં સુખનું આયુષ્ય કાયમી નથી હોતું. કાળચક્ર ક્યારેય સ્થિર નથી રહેતું. સુખ અને દુઃખ એ જીવનના બે અનિવાર્ય પાસા છે. આ શાંતિ કુટીરમાં પણ સમયનો એક એવો પડાવ આવવાનો હતો, જે તેમની શાંતિને હચમચાવી નાખવાનો હતો, તેમની ધીરજની કસોટી કરવાનો હતો અને તેમને એવી પરિસ્થિતિઓમાં મૂકવાનો હતો જ્યાં તેમને પોતાની જાતને ફરીથી ઓળખવી પડે.
આ બધું શરૂ થયું એક નાની ઘટનાથી, જેને શરૂઆતમાં કોઈએ ગંભીરતાથી લીધી નહીં. વિનોદભાઈ, જેઓ હંમેશા સ્ફૂર્તિલા અને ઉર્જવાન રહેતા, છેલ્લા કેટલાક દિવસોથી અસામાન્ય રીતે થાકેલા જણાતા હતા. તેમને રાત્રે સારી ઊંઘ નહોતી આવતી અને સવારે ઉઠવામાં પણ તકલીફ પડતી હતી. ક્યારેક તેમને શરીરમાં હળવો દુખાવો પણ થતો, જેને તેઓ ઉંમરના કારણે થતો સામાન્ય દુખાવો માની અવગણતા હતા. શોભનાબેન ઘણીવાર તેમને પૂછતા, "શું થયું જી? કેમ આજે આમ ઉદાસ છો? તબિયત તો સારી છે ને?" વિનોદભાઈ હંમેશા સ્મિત કરતા કહેતા, "અરે, કંઈ નથી થયું શોભના, બસ થોડો થાક લાગ્યો છે. સ્કૂલમાં કામનું ભારણ વધી ગયું છે ને એટલે." પરંતુ આ થાક અને દુખાવો ધીમે ધીમે વધવા લાગ્યો. તેમની ભૂખ પણ ઓછી થઈ ગઈ હતી અને તેમનું વજન ઘટવા લાગ્યું હતું. આરતી અને આકાશ પણ પપ્પામાં આવતા આ બદલાવને નોંધી રહ્યા હતા. "પપ્પા, તમે કેમ આમ દુબળા થતા જાઓ છો? ખાતા નથી બરાબર?" આકાશે એક સાંજે જમતી વખતે પૂછ્યું. વિનોદભાઈએ વાત હસવામાં ઉડાવી દેતા કહ્યું, "અરે બેટા, વૃદ્ધાવસ્થા આવે એટલે આવું થાય. ચિંતા ન કર, હું એકદમ સ્વસ્થ છું." પણ શોભનાબેનના મનમાં એક અજાણી ચિંતા ઘર કરી ગઈ હતી. તેમનું માતૃ હૃદય કહી રહ્યું હતું કે કંઈક અયોગ્ય છે. તેઓ જાણતા હતા કે વિનોદભાઈ ક્યારેય પોતાની તકલીફો વિશે બોલતા નથી અને હંમેશા બીજાની ચિંતા કરતા રહે છે. એક દિવસ શોભનાબેને વિનોદભાઈને બળજબરીપૂર્વક ડોક્ટર પાસે લઈ જવાનું નક્કી કર્યું. વિનોદભાઈ શરૂઆતમાં આનાકાની કરતા રહ્યા, "અરે શોભના, આટલી નાની વાતમાં ડોક્ટર પાસે જવાની શું જરૂર છે? દવા લઈ લઈશ તો ઠીક થઈ જશે." પણ શોભનાબેન અડગ રહ્યા, "ના જી, આ થાક અને વજન ઘટવું સામાન્ય નથી. એકવાર બતાવી લઈએ તો મનને શાંતિ રહેશે." આરતી અને આકાશ પણ પપ્પાને ડોક્ટર પાસે જવા માટે સમજાવતા હતા. આખરે વિનોદભાઈ માની ગયા. શહેરના જાણીતા ડોક્ટર શર્મા પાસે તેઓ પહોંચ્યા. ડોક્ટર શર્માએ વિનોદભાઈની પ્રાથમિક તપાસ કરી અને કેટલાક રિપોર્ટ્સ કરાવવાની સલાહ આપી, જેમાં બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ અને અન્ય કેટલીક તપાસો સૂચવવામાં આવી. વિનોદભાઈ અને શોભનાબેન મનમાં એક હળવી ચિંતા સાથે બધા રિપોર્ટ્સ કરાવી ઘરે પાછા ફર્યા. બીજા દિવસે સાંજે ડોક્ટર શર્માનો ફોન આવ્યો. તેમનો અવાજ કંઈક અંશે ગંભીર લાગી રહ્યો હતો. "વિનોદભાઈ, તમારા કેટલાક રિપોર્ટ્સમાં થોડી વિસંગતતા જોવા મળી છે.
મને લાગે છે કે તમારે એકવાર હોસ્પિટલમાં આવીને મળવું પડશે. આકાશ અને આરતીને પણ સાથે લઈ આવજો. ડોક્ટરના આ શબ્દો શોભનાબેનના હૃદયમાં સીધા ઉતરી ગયા. વિસંગતતા? વિનોદભાઈએ ફોન મૂક્યો ત્યારે તેમના ચહેરા પર અચાનક ગંભીરતા છવાઈ ગઈ હતી. શું થયું જી? ડોક્ટરે શું કહ્યું? શોભનાબેને ગભરાઈને પૂછ્યું. વિનોદભાઈએ માત્ર એટલું જ કહ્યું, તેમણે બધાને સાથે લઈને હોસ્પિટલે બોલાવ્યા છે. આ શબ્દો શાંતિ કુટીરમાં એક અજાણી શાંતિ ફેલાવી ગયા. આરતી અને આકાશ પણ માતા પિતાના ચહેરા પરની ગંભીરતા પારખી ગયા. આકાશના મનમાં અનેક સવાલો ઉઠી રહ્યા હતા, પણ તે બોલી ન શક્યો. આરતીના મનમાં એક અશુભ સંકેત થવા લાગ્યો. રાત ભારે વિહળતામાં પસાર થઈ. કોઈને બરાબર ઊંઘ ન આવી. આખી રાત અજાણ્યા ભયથી ઘેરાયેલી રહી. બીજા દિવસે સવારે ભારે હૃદયે મહેતા પરિવાર ડોક્ટર શર્માની ક્લિનિકે પહોંચ્યો. ડોક્ટર શર્માએ તેમને બેસવાનું કહ્યું અને ગંભીરતાપૂર્વક રિપોર્ટ્સનો અભ્યાસ કર્યો. તેમની આંખોમાં એક પ્રકારની કરુણા હતી. તેમણે ધીમે ધીમે બોલવાનું શરૂ કર્યું. જુઓ વિનોદભાઈ, રિપોર્ટ્સ કંઈ સારા નથી આવ્યા. મને દુઃખ સાથે કહેવું પડે છે કે તમને કેન્સરના પ્રાથમિક લક્ષણો જોવા મળી રહ્યા છે. આ શબ્દો મહેતા પરિવાર પર વીજળીના કડાકાની જેમ ત્રાટક્યા. કેન્સર? શોભનાબેનના મોંમાંથી અર્ધ વાક્ય સરી પડ્યું. તેમની આંખોમાં અવિશ્વાસ અને ભય સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. આરતી અને આકાશ સ્થિર થઈ ગયા. તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય એવું લાગ્યું. તેમના પપ્પા, જેઓ તેમના માટે શક્તિ અને સુરક્ષાના પ્રતીક હતા, તેમને આટલી ગંભીર બીમારી? બધા શાંત થઈ ગયા. ડોક્ટર શર્માએ આગળ સમજાવ્યું, ચિંતા ન કરો, તે પ્રાથમિક સ્ટેજ પર છે અને સમયસર નિદાન થયું છે. આપણે આગળની તપાસ કરાવવી પડશે અને વધુ સારવાર માટે કેન્સર નિષ્ણાત ડોક્ટરને મળવું પડશે. ડોક્ટરના આશ્વાસનના શબ્દો પણ તેમના કોઈ રાહત આપી શક્યા નહીં. તેમના કાનમાં ફક્ત કેન્સર શબ્દ જ ગુંજી રહ્યો હતો. વિનોદભાઈનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો. તેમણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે તેમને આવી કોઈ બીમારી સ્પર્શી શકે છે. શોભનાબેન રડમસ થઈ ગયા હતા, પણ તેમણે પોતાની જાતને સંભાળી. તેમણે વિનોદભાઈનો હાથ પકડ્યો, જાણે તેમને હિંમત આપી રહ્યા હોય. આરતીની આંખોમાં આંસુ ઘસી આવ્યા, પણ તેણે પોતાના રોક્યા. આકાશે પોતાના પપ્પા સામે જોયું અને તેની આંખોમાં ભય અને દુઃખનો મિશ્રણ ભાવ હતો.
આ ક્ષણ મહેતા પરિવારના જીવનનો સૌથી મોટો વળાંક હતી. શાંતિ કુટીર પર સુખના ઓથરે તળે છુપાયેલું વાવાઝોડું હવે દેખાવા લાગ્યું હતું. ડોક્ટરની કેબિનમાંથી બહાર નીકળતી વખતે તેમનું મન અને શરીર નિષ્પ્રાણ બની ગયા હતા. રસ્તામાં કોઈ કંઈ બોલ્યું નહીં. ગાડીમાં એક અણગમતી શાંતિ છવાઈ ગઈ હતી, જે તેમને ભવિષ્યના અંધકારમયનો સંકેત આપી રહી હતી. ઘરે પહોંચ્યા પછી પણ બધા ચૂપ હતા. શોભનાબેન રસોડામાં ગયા, પણ તેમનું મન રસોઈમાં નહોતું લાગતું. આરતી પણ પોતાના રૂમમાં જઈને રડી પડી. આકાશે પોતાના પપ્પાની રૂમમાં જઈને તેમને આશ્વાસન આપવાનો પ્રયાસ કર્યો, પણ તેના પોતાના શબ્દો જ ગળામાં અટકી ગયા. વિનોદભાઈ પોતાની ખુરશીમાં ચૂપચાપ બેઠા હતા. તેમની આંખો દૂર ક્યાંક શૂન્યમાં તાકી રહી હતી. તેમના પરિવાર માટે જોયેલા ભવિષ્યના ચિત્રો એક પછી એક તેમની આંખો સમક્ષની પસાર થઈ રહ્યા હતા. આકાશ અને આરતીના મનમાં પણ અસંખ્ય સવાલો ઉઠી રહ્યા હતા. તેમના પપ્પા, જેઓ તેમના માટે એક મજબૂત આધાર સ્તંભ હતા, તે હવે બીમાર પડ્યા હતા. તેમના સપના, આરતીની કરિયર અને આકાશના ભવિષ્યના પ્લાન, આ બધા પણ એક જ અંધકારમય પડછાયો છવાઈ ગયો હતો. જે જીવનને તેઓ સુંદર સપના સમાન માનતા હતા, તે હવે એક ભયાનક વાસ્તવિકતામાં બદલાઈ રહ્યું હતું. તે રાત મહેતા પરિવાર માટે કયામતની રાત હતી. કોઈને ઊંઘ ન આવી. દિવાલો પર લટકાવેલા પારિવારિક ફોટા જાણે તેમને જોઈને હસી રહ્યા હતા. તે સુખના દિવસોની યાદ અપાવી રહ્યા હતા, જે કદાચ હવે ભૂતકાળ બની જવાના હતા. રસોડામાંથી કોઈ સુગંધ નહોતી આવતી. રેડિયો પણ શાંત હતો. શાંતિ કુટીરની શાંતિ હવે ભયાવહ મૌનમાં ફેરવાઈ ગઈ હતી. પરિવારને ખબર ન હતી કે આગળ શું થશે, પણ એક વાત સ્પષ્ટ હતી: તેમનું જીવન ક્યારેય પહેલા જેવું નહીં રહે. તેમને એક અતિ કઠિન યાત્રાનો પ્રારંભ કરવાનો હતો, જ્યાં તેમનો પ્રેમ, તેમનો વિશ્વાસ અને તેમની ધીરજની કસોટી થવાની હતી. શું આ પરિવાર આ તોફાનોનો સામનો કરી શકશે? શું તેઓ પોતાના પ્રિય વિનોદભાઈને બચાવી શકશે? આ સવાલોના જવાબો સમયના ગર્ભમાં છુપાયેલા હતા અને મહેતા પરિવાર હવે એક અંધકારમય ભવિષ્ય તરફ પ્રયાણ કરવા તૈયાર હતો.
જ્યાં સુખના સપનાનું વિઘટન થઈ ગયું હતું અને સંઘર્ષની વાસ્તવિકતા સામે ઊભી હતી. આ તો ફક્ત શરૂઆત હતી. આગળનું આપણે જોઈશું પ્રકરણ 2માં ક્રમશઃ. અને હા પ્રિય મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું, લાઇક કરવાનું અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.